લક્ષ્મીદાસ હરજીવનદાસ અને ધનલક્ષ્મીબેન લક્ષ્મીદાસ કોટેચા પરિવાર દ્વારા દાનમાં આપેલી જગ્યામાં ભક્તિનગર સોસાયટીમાં શ્રીનાથજીની હવેલીનું નિર્માણ થઈ રહ્યું છે. તારીખ 9 અને 10 ઓક્ટોબરના રોજ નવનિર્માણ થઈ રહેલા હવેલીમાં પાટો ઉત્સવ તેમજ 56 ભોગ વગેરે ઉત્સવો ઉજવાયા હતા. હવેલી તેમજ ઉત્સવ સ્થળની આજુબાજુમાં રોડ, રસ્તા, લાઇટ, બાવળિયા કટિંગ કરવા, સફાઈ કામ તેમજ રોશનીની જરૂરિયાત હોય ઉના શહેરના પૂર્વ ભાજપ પ્રમુખશ્રી અને વેપારી અગ્રણી શ્રી ચંદુભાઈ કોટેચાએ ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને ટેલિફોનિક રજૂઆત કરતા ધારાસભ્ય પોતાના સ્થિત ઉના કાર્યાલયથી નગરપાલિકાના જે તે વિભાગના અધિકારી સાથે લઈ સ્થળ પર આવી પહોંચ્યા હતા. ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડે રૂબરૂ સ્થળનું નિરીક્ષણ કર્યું અને આ તમામ કામો તાત્કાલિક ધોરણે ચાલુ કરવા ધારાસભ્યશ્રીએ નગરપાલિકાના સંબંધિત કર્મચારીઓને સૂચના આપી હતી. ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની મુલાકાત સમયે પૂર્વ શહેર ભાજપ પ્રમુખ શ્રી ચંદુભાઈ કોટેચા, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મિતેશભાઈ શાહ, અશોકભાઈ કોટેચા, મુકુલભાઈ આડતિયા, હિરેનભાઈ દેસાઈ, દીપેનભાઈ દેસાઈ, કિશનભાઈ કોટેચા, જિજ્ઞેશભાઈ સોલંકી, વિપુલભાઈ દાવડા, ગિરીશભાઈ તન્ના, હસુભાઈ રૂપારેલ, હાર્દિકભાઈ રૂપારેલ, કપિલભાઈ ભૂપતાણી, મહેશભાઈ દેસાવલ, પ્રદીપભાઈ સોરઠિયા વગેરે વૈષ્ણવ સમાજના અગ્રણીઓ તેમજ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.